હેલો મારી ફૂડી ફેમિલી, સ્વાગત છે તમારા બધીનું એક નવા વિડીયોની અંદર. અને હું લઈને આવી ગયો છું એક મસ્ત મજાનો વિડીયો. અત્યારે અમે છે ગીરની અંદર, એટલે કે અકોલવાડી ગીરની અંદર, જ્યાં મસ્ત મજાનું 120 રૂપિયામાં gujarati thali જમવામાં મળે છે, જેનું નામ છે ગીર ક્રિષ્ના કાઠિયાવાડી હોટલ. એની અંદર અમે આવી પહોંચ્યા છે, જ્યાં તમને આની મેન હાઇલાઇટ કહી દઉં કે 8 જાતના શાક અને 8 જાતના સલાડ માત્ર માત્ર 120 રૂપિયામાં આપવામાં આવે છે. પ્લસ રોટલા, રોટલી, દાળ ભાતથી માંડીને ઘણું બધું આપવામાં આવે છે અને જોરદાર કાઠિયાવાડી ટેસ્ટ સાથે ભાઈ જમાડે છે. તો અંદર જઈશું, ભાઈ સાથે પૂરેપૂરી વાત કરશું, પૂરેપૂરું લોકેશન જાણશું અને પૂરી માહિતી તમને હું અંદર જઈને આપું. ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. ફાઇનલ મિત્રો, આપણી સાથે છે ક્રિષ્ના ગીર કાઠિયાવાડી હોટલના ઓનર. ઓનર સાથે વાત કરશું, પૂરેપૂરી ડિટેલ ભાઈ પાસે લેશું. ભાઈ, પહેલાં તમારું નામ કહી દો.
મારું પ્રતિક પાનેલિયા નામ છે, Aakolvadigir.
બરાબર.
પ્રોપર આપણું એડ્રેસ આપણે આપીએ તો કે તાલાળા ઉના હાઈવે, આકોલવાડીથી આગળ જતા બામણા સાહેબની બાજુમાં જમણા રોડ ઉપર જમણી બાજુ સુકમા સાઈડમાં આવશે આપણે ક્રિષ્ના ગીર કાઠિયાવાડી હોટલ.
હા, બરાબર, હોટલ, બરાબર
આપણી શોપનું નામ છે ક્રિષ્ના ગીર કાઠિયાવાડી, મેટ્રો મોટર્સની બાજુમાં.
બરાબર. અને આપણે શોપનો ટાઈમ શું છે, સમય શું છે રેસ્ટોરન્ટનો?
ખાસ આપણો ટાઈમિંગ એ છે કે લોકોને આગ્રહ આપણે એવો છે કે સારું અને ગુણવત્તાવાળું જમવું હોય તો સવારે 11 વાગ્યાથી 3 વાગ્યા સુધી અને રાતના ટાઈમમાં સાંજથી 6 વાગ્યાથી લઈને 10:30 વાગ્યા સુધી.
અને આપણે અહીંયા શું શું મળી રહે એ કહેજો.
જો આપણે સ્પેશિયલી કાઠિયાવાડી થાળી આપીએ, ટૂંકમાં ફૂલ gujarati thali, પર પર્સન 120 રૂપિયા છે. એની સાથે 10 જાતના શાક આવે છે, 8 જાતના સલાડ આવે છે, દાળ ભાત, રોટલા રોટલી. સાંજનો સમય હોય તો ઇવન એમાં કઢી ખીચડી, દાળ ભાત, રોટલા રોટલીની સાથે ભાખરી પણ એડ કરવામાં આવે છે.
મેનુ આ જ હોય કે ફરી જાય?
સાંજના મેનુની અંદર ભાજી છે, કોઈ કંટોલા, કારેલા એવી સબ્જી, અમુક સબ્જી જો બે ટાઈમ રૂટીન હોય છે કે બટાકા અને સેવ ટમેટા કોમન વસ્તુ છે, એ બંને ટાઈમ હોય છે.
અમુક અમુક શાક બરાબર એ હોય
એ બપોરે અને સાંજેમાં ફેરફાર એવું હોય છે, બપોરે ભીંડા ના હોય તો સાંજે ભીંડાની સબ્જી છે, કારેલાની છે, કંટોલાની સબ્જી છે, એવું ETC બનાવવામાં આવે છે.
ને ફૂલ થાળી જ મળી છે ને, ભર પેટ.
અહીંયા ફૂલ થાળી 120 રૂપિયામાં જમવા મળશે તથા ઇવન કે જે બધી વસ્તુ બને છે એ ભઠ્ઠા ઉપર બને છે, પ્યોર ભઠ્ઠાનો ટેસ્ટ આપવામાં આવે છે, એક બી જાતના ગરમ મસાલાનો ઉપયોગ કરવામાં આવતો નથી. સિમ્પલ અને સાદું ઘર જેવું જમાડવામાં આવે છે.
આગળ આપણે ચૂલામાં બને એ બધું બતાવો તમે અમને.
હા, તો તમને વ્યવસ્થિત રીતે જે આપણી પાસે 8 જાતના શાક છે અત્યારે હાજર, 8 જાતના સલાડ છે, રોટલા રોટલી જે બી હાજર છે, દાળ ભાત તમને બનાવી આપો.
બધું.
હવે એના આપણે શાક બધા જોઈશું, કઈ પ્રકારના શાક છે. 8થી 10 જાતના શાક છે. ચાલો એક એક કરીને તમને શાક બતાવીએ. કયું શાક બતાવીએ પેલા?
આપણે સ્પેશિયલી લોકો કેળાનું શાક ખાવા માટે આવે છે. આપણે રોજ બપોરે કેળા છે, સૂકી ભાજી છે, સેવ ટમેટા છે, રસોડિયા બટેટા છે, રીંગણાનો ઓળો, સેવ ટમેટા, મિક્સ વેજીટેબલ, વઘારેલો રોટલો, એ બધું આપણે અનલિમિટેડ થાળીમાં આપીએ છીએ. એમાંનું પહેલું શાક છે આ સેવ ટમાટર,
સેવ ટમાટર. આ કયું છે?
રીંગણાનો ઓળો,
રીંગણાનો ઓળો,
રસાવાળા બટેટા,
રસાવાળા બટેકા.
ત્યારબાદ મિક્સ વેજીટેબલ.
મિક્સમાં આમાં શું છે?
મિક્સ ગવાર, ટમેટા, ડુંગળી, બધી શાકભાજી આવી જશે.
મતલબમાં બધી શાકભાજી છે.
ત્યાર પછી સ્પેશિયલમાં વઘારેલો રોટલો,
આ વઘારેલો રોટલો છે સ્પેશિયલ.
ત્યાર પછી અહીંયા જે લોકો ખાવા આવે છે એ સ્પેશિયાલિટી 365 દિવસ બપોરે પાકેલ કેળાનું શાક તો હોય હોય ને હોય જ.
પાક
ત્યાર પછી ફરાળી સૂકી ભાજી છે,
ફરાળમાંય મળી જાય, કોઈ હોય તો.
ફરાળમાં બી મળી જશે.
બરાબર. પાક
કઠોળમાં ચણાની દાળ છે. રોજ કઠોળ અલગ અલગ હોય છે, આજે ચણાની દાળ છે.
પાક બરાબર. બસ.
ત્યાર પછી 8 જાતના સલાડ, રોજ બપોરે 8 જાતના સલાડ હોય છે. પપૈયા, કાકડી, દૂધી, કોબીજ, લોટવાળા મરચાં, ફ્રાય મરચાં, ટીંડોળા અને બટાકાની ચિપ્સ.
આટલા તો સલાડ હોય છે, જોઈ લો. હવે મિત્રો અમે આ કિચનની અંદર એન્ટર થઈ ગયા છે. જોઈ શકો છો ખુલ્લામાં જ કિચન છે અને ઘરાકીઓ પણ દેખાય એ રીતે જ બને છે જમવાનું. અને તમારી નજર સામે કોઈ કિચન અંદર નથી એવું કાંઈ નથી, બસ પતરા રાખીને લોકો આમું જ છે. અને હું કહેતા હતા ભાઈ તમે એ કહો,
આની મેઇન સ્પેશિયાલિટી એ છે કે જે આપણે રસોઈ બનાવીએ છીએ, સબ્જી વગેરે, રોટલા છે, બધું ભઠ્ઠા ઉપર બનાવવામાં આવે છે. તેમજ ઓનલી ફોર રોટલી એક જ ગેસ ઉપર બનાવવામાં આવશે. બાકી સબ્જીથી માંડીને રોટલા, દાળ, ભાત બધું ભઠ્ઠા ઉપર જ પકાવવામાં આવે છે.
બધું.
અને લોકોને ટેસ્ટ એનો જ આવે છે. આપણે એક બી ગરમ મસાલાનો ઉપયોગ નથી કરતા. સામાન્ય રીતે ડુંગળી ટમાટરનો વઘાર બેસાડીને જ શુદ્ધ કાઠિયાવાડી જમવાનું આપીએ છીએ.
ઘણા બધા લોકો જમી રહ્યા છે, આપણે એની પાસેથી રિવ્યુ લેશું અને પૂછશું કે જમવાનું કેવું છે.
મારું નામ છે પ્રજાપતિ શિવમ અને અમે તાલાળાથી સ્પેશિયલ જમવા માટે જ ક્રિષ્ના હોટલમાં આવ્યા છે. અને જમવું હોય તો બેસ્ટમાં બેસ્ટ કાઠિયાવાડી હોટલ હોય તો ક્રિષ્ના હોટલ.
અને જમવાનું શું સરસ લાગ્યું,
અરે જમવામાં છે બહુ મસ્ત બધી જમવાનું છે. 8 જાતના તો અહીંયા શાક આપેલા છે. કેળાનું શાક છે, સેવ ટમેટાનું શાક છે, ભરેલા રીંગણાનું શાક છે, ભીંડાનું શાક છે, એવા ઘણા પ્રકારના શાક છે.
કેવું લાગ્યું ભાઈ જમવાનું?
જમવામાં કાંઈ ઘટે નહીં.
હા,
શું કહેવાય કે ગીરમાં કોઈ પણ એવી કોઈ વ્યાજબી રેટવાળી અને કોઈ જમવામાં સુપરમાં સુપર કોઈ હોટલ હોય તો ક્રિષ્ના હોટલ આકોલવાડી.
એમ સરસ શું લાગ્યું બધી રીતે?
અત્યારે અહીંયા સ્પેશિયલ તો અમે શું કહેવાય કે એનો ઓરો, રોટલા અને કેળાનું શાક ખાવા માટે જ ખાસ આવીએ છીએ.
ક્યાંથી આવ્યા તમે?
અમે તાલાળાથી, બધા સાથે જ.
બધા સાથે જ છે? Thank you. હવે મિત્રો આપણે ફર્સ્ટ તો એ લોકોનું પાકેલ કેળા ટેસ્ટ કરવાના છે, કારણ કે શાક ઘણા બધા છે, થોડું થોડું લેવું. પ્લસ દાળ છે, દાળ લઈશું અને ખાસ આપણે ઓળો એ લઈશું. એ તો ઘણું બધું, પણ હવે આનાથી પૂરું કરશું આપણે અને ટેસ્ટ કરીએ. હવે મિત્રો જોઈએ, હવે આપણે પહેલાં તો પાકેલ કેળા ટેસ્ટ કરવાના છે. ટેસ્ટ કરો પાકેલ કેળા. મસ્ત મજાનું મસાલાવાળું અને એકદમ મીઠું, એટલે કે ગળું લાગીએ અને મસાલાવાળું રાઈથી વઘાર કરેલો છે. ખરેખર પરફેક્ટ છે. બીજી બાઈટ લેવી જ પડીએ, નહીં હાલે. રોટલા અને ઓળો ટેસ્ટ કરીએ આપણે, કારણ કે ઓળાનું કોમ્બિનેશન હંમેશા રોટલા હારે બેસ્ટ હોય. સૂકી ભાજી છે, ઘણું બધું છે, બધું તો નહીં બતાવી શકું. દાળ છે, ટેસ્ટ કરી લો. એકદમ કાઠિયાવાડી ટચ. ભાઈ લઈને આવ્યો ગરમા ગરમ વઘારેલો રોટલો. મોક મોક બસ બસ, વઘારેલો રોટલો. ફાઇનલી મિત્રો હવે અમે બધું ટેસ્ટ બેસ્ટ કરી જમીન કમ્પ્લીટ થઈ ગયા છે. મસ્ત મજાનું જમવાનું છે. જો તમે પણ જો તાલાળા બાજુ જતા હોય અને વેરાવળ બાજુ જતા હોય તો અહીંયા ઉના સાઈડથી આવતા હોય તો aakolvadigir સ્ટે કરવાનું ના ભૂલતા. આપણે ચાલો મળીએ છીએ એક નવા વીડિયો સાથે, નવી મોજ સાથે, નવા લોકેશન સાથે, નવા ગામ સાથે. ત્યાં સુધી તમારે ખાલી એક જ કરવાનું છે, સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર.